તો દોસ્તો, સાર સારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય
એ કાલનો ડાયલોગ એ નહીં.
કાના.
તો હેલો દોસ્તો, કેમ છો બધા?
હમ
તું બોલ, મજામાં? બોલ બોલ,
મને નહીં આવડે.
કેમ છો બધા? તો મજામાં? તો મજામાં હોય તો ચાલો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. સવાર સવારમાં ફૂલ ઠંડીમાં તો આ તમારો ભાઈડો છે ને જાગીને આવ્યો છે, નાવા દાવા છે, દાંતણ તો કરી લીધું. અને બધાને જય માતાજી, હર હર મહાદેવ.
દાંતણ કરવાનું બાકી છે.
ચાલો એન સુધી બને રહો. સૂર્ય કેવો મસ્ત કડકડો છે, વાહ વાહ વાહ.
હમ
અને આજે તો ભૂક્કા તોડશે ને ધોરિયા બનાવવાના છે.
આજે જીરામાં ધોરીયા કરવાના છે ધીમાઈન પપ્પાને, તો સવાર સવારનું વાતાવરણ પર તો જાને ફટફટ નવાય તે દોડી દોડીને જાય.
એ ગોબરા, ચાલો નાવા ફટાફટ.
દૂધ તેજ કાઢી લાવ્યા છે ને આ જીરાનું પડું તૈયાર થઈ ગયું છે ને આજે ધોરીયા કરવાના છે જબરજસ્ત. ધીમાઈન પપ્પાને કામ આવવાનું છે લાગે. ધીમાઈન પપ્પા બધા ધોરીયા કરવાના છે ને અમે કપા વેણવા જવાના છે. ધીમાઈન પપ્પા ધોરિયા કરે તમને બતાવશે દોસ્તો. તો એન સુધી બના રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં.
ઓય સામેલ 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 કામે જવાનું મોડું હવે.
હા, દાંતણ હજુ કર નહીં દેખાતું.
આ નાસો નાસો મારે ધોવા પડે, વેગ વેગ ઉઠી
હમ તારે ધોવા પડતે ધોઈને મેં જ ખાલી રે.
કે રાતો ધોયા
હજુ તો અત્યારે તો ઉઠાડ્યો તને ઉતલાની હુવાત બાદ રહેલો, મેં તો ઉઠાડ્યો.
તોલી.
હમ બનાવીને બધા ખાય ને ધીમાઈ બેરી છે. ચાલો આપણે ફટાફટ ચા મૂકી દઈશું ને ધીમાઈ બેઠી છે ખાઈને. ધીમાઈ દેવલી દેવલી.
તો કેમ છો મારા વાલા દોસ્તો? મજામાં? મજામાં જ હોય ને? તો મજામાં હોય ને તો ચલો આજનો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ. બધાને નાયા પછી, ફ્રેશ થયા પછી જય માતાજી, હર હર મહાદેવ. અહીંયાથી આપણો બ્લોગ સ્ટાર્ટ થશે. અને હા, આજે તો દોસ્તો જીરામાં ધોરિયા નાખવાના છે. કેવી રીતના નાખીએ છીએ ને એ તમને આ વિડીયોમાં જાણવા મળશે. હા મારા વાલા, તો એન સુધી બનારો. અને હું અત્યારે બેઠો છું ને બધા બધાને બધાને દોયડી કાઢ્યા કપાળમાં, અને હું એકલો બેઠો છું કારણ મારે દોરિયા કરવાના છે ભાઈ. તો એન સુધી બનાર્યો વિડીયોને જરાક સ્પીક ના કરતા મારા વાલા. અહીંયા તમે જોઈ શકો છો ધીમાઈ બેઠી છે. આહા, બગા ઠોકી રહી છે ને બધું જો ખાલી ખાલી સમ જેવું લાગે છે ને દિવસ સડી ગયો છે ખતરનાક. અને હું મસ્ત મજાનો બેઠો છું. તો ચલો બને રહો એન સુધી. જોઈ શકો છો કપા વીણી રહ્યા છે. હવે છેલ્લી વીણી છે, જોઈ શકો છો ધીમાઈ આવે છે આને લેવા માટે. અને હું જઈ રહ્યો છું બકનળું કરવા માટે સીધો. તો ચલો સીધા આપણે મળીએ કેનાળે. પહેલા તો જવું છે બકનળું કરવા, પછી ધોરિયા થાય છે. કઈ મજા આવે વીણવાની? હા, હું સાથ કરી નાખાય બરોબર. ચલો તાણા વેણવા માંડો ફટાફટ, બાકીના બીજા આમ વીણે. ચલો આપણે હાલીએ. મશીન જોડાવે મશીન.
હરવે હરવે પરવીન, હું વાહે છે એટલે વાંધો નહીં, બધાને લીન કાઠું કામકાજ છે. પરવીન બહતો બી નહીં રાત ઘણો કાઠો કહેવાય. હાલો ધોરિયા પાડવા આવે, આવી ગયા બકનરું કરીને પલ્લી ગયા આખા. હા ધોરિયા પાડીએ. ચલો બનાવી રહેવાનું સુધી કેટલા આવે છે. ચલો તો હવે ઉભાર પેલો લીધો છે અને પછી આડા લેવાના છે, બરોબર. દેખીએ ત્યાં સુધીમાં આટલે કંઈક આવે. હા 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 જુઓ તમે, આવી કંઈક જીરાની માથાકૂટ હોય છે અને આમ જીરું પકાવીએ છીએ. આ ધોરિયો મોસમનો લે છે પહેલાં. હા જોઈ શકો છો આવી રીતના અહીંયા. હા હા ખેડૂતોનું કામકાજ આવું હોય છે ભાઈ. દોસ્તો આ છે હવે છેલ્લાનો આધાર. આ એક હજુ વચમાં આવશે, જોઈ શકો છો. એક બે ત્રણ ચાર અને આ પાંચ, પાંચ સો જેવા આવશે અને એક વચમાં ઉભર આવ્યો અને એક આ બે ઉભાર. આ કપ્પા વીણે પાછા જોઈ શકો છો. ઓહો ઓ તેરી રૂક જા રે અભી અભી.
સારું લાગે છે ને.
આમાં કંઈક હે એકાક મણ જેવો, બરોબર. આજે એક મણ વીણ્યો એટલે લાગે બસોની મજૂરી પાડી દીધી. ચલો વાંધો નહીં, જે પડી. ચલો આ જોઈ શકો છો, આ બપોર સુધીનો કપ્પા. કાની થેલી ભરાઈ ગઈ થા. સારું ચાલ ખાલી કરી આલો. એવરીવન જોઈ શકો છો બપોરના વાગી રહ્યા છે પા સોરી બાર અને અત્યારે દોસ્તો બે જગ્યાએ કામ ચાલુ છે. એક તો પાણી વારવાનું અને બીજા નંબરમાં ધોરિયા કરવાનું, જે તમને હું બતાવ્યું અને જે પણ આપણું આજનું વિડીયોનું ટોપિક છે. જોઈ શકો છો સાથે પાણી પણ વાળવાનું ચાલુ છે. આજે બખનારું કર્યું એ બખનારાનું પાણી આવે છે, જોઈ શકો છો. અને જયરું છે આવી રીતના આટલા સા પાત પીવડાયા હતા મોટરથી અને બખનારું કરી નાખ્યું. અને હવે સીધા આપણે ધોરિયો કરવા જઈએ છીએ. અને આ તમે જોઈ શકો છો બધા તૈયારી કરવા માંડ્યા છે. હમણાં આર્યા બધા પાણી માંગશે એટલે આપણે છે ને વહેલા વહેલા બધું પાઈ લઈએ. અને અહીંયા કણે બંબો થાય છે ત્યાં કણે, તો ચલો ધોરિયા બાંધી દઈએ. અને અહીંયા રચકો આવશે, આટલામાં રચકો બકરા છાટું આ બાંધી દીધું છે જેવું તેવું. અને અહીંયા કણે તમે જોઈ શકો છો જીરાનું કામકાજ હવે ચાલુ કરીએ છીએ. ધોરિયા મારે બાંધવાના છે. શેઠિયાનું કામ પૂરું થયું, હવે આપણું કામ શરૂ થાય છે અહીંયાથી. જોઈ શકો છો આટલા ધોરિયા કરવાના છે, એક બે અને આ ત્રણ ચાર પાંચ સો અને આ ઉભાર, એટલે સો સાત આઠ જેવા થઈ જાય છે ઉભાર સંગાતે. આવી રીતના જીરુંનું કમ્પ્લીટ કરી દઈએ, પછી સીધું પાણી ચાલુ કરીએ. તો એન સુધી બનાવ્યો, બધી બાજુ પ્રેશર છે એટલે તમે છે ને સપોર્ટ કરવાનું ચાલુ રાખો. सो फाइनली दोस्तों आज का खाना ये है, रोटी और बटे का सब्जी। और ये देख सकते हो खाना हो गया शुरू। कैसा लग रहा है? हाँ कैसा लगता है? થોડા હિન્દી તો બોલ लिया કરો. નહીં આવડે? જોરથી નહીં આવડે? જોરથી બોલતે भी નહીં આવડે? વાત ઘણો મોટો એરી.
મને એની હિન્દી બોલતા આવડતું કે
બસ એટલું જોરમાં બોલતા તો આવડેગા નહીં. બરોબર, યસ. તો સબ્જી તો अच्छा लगता है ને? બરોબર, ભાતા હે
બધું જ ખાણે ખાણે પૂછે હાથ મેં.
દોસ્તો. અને હું અત્યારે એરંડામાં પાણી પાવું છું, જોઈ શકો છો આ રીતના પાણી ચાલુ છે અને સાંજ પડી ગઈ છે દોસ્તો. મને એવું લાગ્યું કે અહીંયા બ્લોગ આપણો એન્ડ કરી દઈએ અને મને એવું લાગે છે કે તમને બધાને આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો દોસ્તો લાઈક કરી દો અને અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે હવે બધા છે ને શોર્ટ વીડિયો અને બ્લોગ વીડિયો બધા ધમાકેદાર જ આવશે. હવે તો નવી વાવેતર ચાલુ થાય છે મારા વાલા, એટલે બધું નવું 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 જ જાણવા મળશે આપણી ચેનલ ઉપર. એટલે બન્યા રહેજો આપણી ચેનલમાં દોસ્તો. અત્યારે બહુ રાત થઈ ગઈ છે એવું નથી, સાંજ જ પડી છે, એટલે આ લાઇટ હળગાયું એટલે તમને એવું લાગશે કે આ બહુ રાત થઈ ગઈ છે. ના, એવું નથી, સાંજ જ થઈ છે. આજે તો બે કામ ભેગા થયા હતા, એક બાજુ ધોરિયા કરવાનું, એક બાજુ એરંડામાં પાણી વારવાનું, એવું બે કામ ભેગું થયું હતું. એટલે આ ધોરિયા કરવાનું થોડુંક માપે રહ્યું છે, એ હું તમને કાલ બતાવી દઈશ કેટલા બન્યા છે આજના, અને કાલે બીજા બાકીના બનાવવાના છે. તો આ ચેનલમાં જોડાઈ જાજો. બધાને મારા તરફથી, મારા પરિવાર તરફથી જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય, ટાટા.